Border 2 ફિલ્મે તેનું પ્રથમ સપ્તાહ પૂરું કરી લીધું છે અને આ ફિલ્મે તેના પ્રથમ સપ્તાહમાં કેટલી કમાણી કરી છે અને Dhurandhar ફિલ્મ OTT platform ઉપર રિલીઝ થઈ ગઈ છે. આજના વિડીયોમાં આપણે આ ફિલ્મો વિશે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જેમાં Border 2 ફિલ્મના પ્રથમ 7 દિવસની વાત કરીએ તો આ ફિલ્મે તેના પ્રથમ સપ્તાહમાં બોક્સ ઓફિસ પર રેકોર્ડ તોડ કમાણી કરી છે. આ ફિલ્મે તેના વર્કિંગ દિવસોમાં પણ સારું એવું પરફોર્મ બોક્સ ઓફિસ પર કર્યું છે. તેના સૌપ્રથમ દિવસે 32 કરોડ 10 લાખની કમાણી કરી હતી. બીજા દિવસે 40 કરોડ 59 લાખની કમાણી કરી હતી. ત્રીજા દિવસે 57 કરોડ 20 લાખની કમાણી કરી હતી. ચોથા દિવસે 63 કરોડ 59 લાખની કમાણી કરી હતી. પાંચમા દિવસે 23 કરોડ 31 લાખની કમાણી કરી હતી. છઠ્ઠા દિવસે 15 કરોડ 40 લાખની કમાણી કરી. સાતમા દિવસે 13 કરોડ 14 લાખની કમાણી કરી હતી. આમ Border 2 ફિલ્મે તેના પ્રથમ સપ્તાહમાં ઇન્ડિયન બોક્સ ઓફિસ પર 244 કરોડ 97 લાખનું બોક્સ ઓફિસ કલેક્શન કરી લીધું છે અને આ ફિલ્મ તેના પ્રથમ સપ્તાહમાં જ બોક્સ ઓફિસ પર બ્લોકબસ્ટર થઈ ગઈ છે. અને હવે Border 2 ફિલ્મ તેના બીજા સપ્તાહમાં આવી ગઈ છે અને આ ફિલ્મ આ જ પ્રમાણે બોક્સ ઓફિસ પર બીજા સપ્તાહમાં પણ પરફોર્મન્સ દેખાડશે તો આ ફિલ્મ લાઈફ ટાઈમમાં 500 કરોડથી વધુ કમાણી કરી લેશે. આપ સૌને શું લાગે છે, Border 2 ફિલ્મનું life time box office collection કેટલું જશે તે કોમેન્ટ કરજો. અને Border 2 ફિલ્મની આવી જબરજસ્ત સફળતા જોઈને આ ફિલ્મના પ્રોડ્યુસર એટલે કે ભૂષણ કુમાર અને નિધિ દત્તાએ આ ફિલ્મનો ત્રીજો ભાગ એટલે Border 3 બનાવવાની પણ જાહેરાત કરી દીધી છે. એટલે કે હવે Border 3 ફિલ્મની પણ ઓફિશિયલ એનાઉન્સમેન્ટ થઈ ગઈ છે અને Border 3 ફિલ્મમાં નવી કહાની જોવા મળશે અને સની દેઓલ ફરીથી આપ સૌને Border 3 ફિલ્મમાં પણ જોવા મળશે. અને Border 2 ફિલ્મ દર્શકોને ખૂબ જ પસંદ આવી છે અને આપ સૌએ Border 2 ફિલ્મ જોઈ કે નહીં તે કોમેન્ટ કરજો. પછી Dhurandhar ફિલ્મની વાત કરીએ તો આપ સૌ જાણો છો, 2025માં રિલીઝ થયેલી Dhurandhar ફિલ્મને દર્શકોએ ખૂબ જ પસંદ કરી હતી. આ ફિલ્મ એક ઓલ ટાઈમ બ્લોકબસ્ટર ફિલ્મ સાબિત થઈ ગઈ છે અને બોલિવૂડની પણ સૌથી વધુ કમાણી કરનાર ફિલ્મ બની ગઈ છે. Dhurandhar ફિલ્મ હવે ફાઇનલી OTT platform ઉપર આવી ગઈ છે. Dhurandhar ફિલ્મને આપ સૌ નેટફ્લિક્સ ઉપર હિન્દી, તમિલ, તેલુગુ એમ ત્રણ ભાષામાં જોઈ શકો છો. તો આપ સૌએ Dhurandhar ફિલ્મ સિનેમાઘરોમાં જોઈ હતી કે નહીં તે કોમેન્ટ કરજો. અને આપ સૌએ હજુ સુધી Dhurandhar ફિલ્મ ના જોઈ હોય તો આપ સૌ આ ફિલ્મને નેટફ્લિક્સ ઉપર જોઈ શકો છો. અને આપ સૌ આવા જ પ્રકારના બોલિવૂડ સાઉથ ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો CINEMATIC GUJARATI.